તો ઓમ નમો નારાયણ મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજા મજા છો? હું જ છું Nirav Radadiya. તો મિત્રો, આપણો પાછો નેક્સ્ટ વ્લોગ અત્યારે આવી રહ્યો છે ને નેક્સ્ટ વ્લોગની અત્યારની એક્ટિવિટી તો છે, પહેલાં અત્યારે આપણે જે આ જગ્યા દેખાય છે પાછળ, ત્યાં ઢારિયું કમ્પ્લીટ કરવાનું છે આપણી વાંચણી માટે. તો ચાલો હવે એ હમણાં કરવાની તૈયારી કરશું. હા, ક્યારે આવો? હા,
નંદો નંદો કે.
એ જો કાંઈક કીએ. હા હા હા, હાલો ભેહું મૂકીને આવો, તમે ઘરે જાઓ ને. હા, ભેહું મૂકી આવો. હાલો.
દૂધ લેજો 10 લીટર. આખો પિંકર ભરી આવજો.
બીજું કઈ ઓર્ડર કહેવાનો છે?
નહીં નંદા કાકા, બસ જય માતાજી. Nirav Radadiya સેડા હે મારો દીકરો. હાલો Nirav Radadiya. ઓલા નીરુ, હું ત્યાં જરા આવો લાલુ જીવનભાઈ પાડેરિયા, ચેતનભાઈ પાડેરિયા આટલા ભેગો હોય હો નીરુ બેટા. અને હવે આપણા પાકડાભાઈ.
કયો પાકડો?
આપણા ખબર ભરવું અટાણે હું ઉપર નથી ઉપર નીરુ જમનગર માં ડોસીને હગાઈ કરી આવ્યો ઉલેટે ભીખાભાઈ. હું અહીંયા નહોતો, હું તો ઉપલેટા.
મિત્રો, જોરદાર વરસાદના પવન સાથે હમણાં આવશે ઘડીકમાં વરસાદ. ધીરુ કાકા, ફૂલ પવન આવે છે, વરસાદ આવવાનો, શું કહેવાના છો તમે પબ્લિકને?
ભલે આવે.
હે?
ભલે જવા માંડે.
ભલે દેવા માંડે.
હા, જય રામા પીર.
જય રામા પીર. આજ આપણે આ બાકી આ સાપરું ઊભું કરવાનું છે ને.
અરે એની માસીનો ટાંકો મારે એટલે મેં સેટ કરી નાખ્યો.
હટાહટી કરવાનું છે કામ, હમણાં વરસાદ આંબી જાય.
જવા આવે જાંબલી.
વરસાદ ભલે આંબી જાય તોય કામ ચાલુ રહે ને આપણું.
આપણું છે જ ને.
આપણું કામ ક્યાંય અટકે
નહીં. જવા બસો કાઢીને પીપેરમાં.
ક્યાં ટીંગાડ્યો હે તમે? આંબલીએ ટીંગાડી દીધો.
દીધો.
અરે વાહ,
કુરબાન છે.
શું કુરબાન છે?
વરસાદ ભલે દેવા માંડે.
વરસાદ ભલે દેવા માંડે, બાકી આજે આપણે આ સાપરું કમ્પ્લીટ કરી લેવાનું છે, તાલપત્રી એ ઢાંકી દેવાની છે, સરખા વાહડા બાંધીને. હો. હાલો ઊભા થઈને ઓલો પાવડો લઈને ધબેડો માંડો ઘડીક.
કા
આ ખડબડ ઉલાર નાખો થોડું ઘણું હે.
એ નીરુ બહુ ઘડીક મને શાંતિ લેવા દે.
શાંતિ લેવા દો તમને.
હું કરી નાખી, તું જે કરવું કર.
હા, તો હું મારી રીતે કરવા માંડું. હમણાં નંદા કાકા આવી છે, ચા પાણી પીવા ને.
હા, એ જઈએ. નંદા કાકા આવે ને હજી તો નંદા કાકા જમીન આવશે, આમ ખાડું પાડું.
હજી ભેહું લઈને ગયા હે.
હા બસ હવે તો રમી મને ઘઉં બોલે સાહેબ.
હા મિત્રો, ધોરા દિવસે બપોરના ટાણે જોઈ લ્યો હો તમે વાતાવરણ અત્યારે બાબાટી છે અને આજી દેખાય ને એ વરસાદ પડે છે. હમણાં આમનો જ આવવાનો છે. પવનનો વેગ પણ સારો છે, જોઈ શકો છો તમે એટમોસ્ફિયર અત્યારનું. અને પવન જોઈ લ્યો મિત્રો એકવાર, પવન આ લીમડો જેવો ડગડગે ઈ.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો હે. ધીરુ કાકા હવે શાંતિથી બેસી ગયા હે. ઓમ કે નાવું છે, આપણું કામ નહીં અટકે, પણ જોવો ને હવે બેસી ગયા. જાઓ મોથ હેઠે વૈયા છે. જો મિત્રો, જો કેમ થયું ધીરુ કાકા, વરસાદ ટાઢો લાગ્યો?
તો મને તો બહુ લાગે.
બહુ ટાઢો લાગ્યો?
મને તો ખવાઈ ગયો એટલે હોઈ જવાનું હોય.
એવું છે?
હવે નીરુ તો મારે નહીં જવું.
આમ જોવો તો જરી. એકવાર.
માઈ ગયો.
મારો કાકો અંકલ.
બસ. હા.
ધીરુ અંકલ.
હાલ હવે હુઈ
શું છે? સીડી છે આપણી, સ્વર્ગની સીડી કહેવાય.
હા, સડકની નહીં, સડકની વાલો ઠીકાની.
સ્વર્ગની કહેવાય આ.
હા,
આ સ્વર્ગની સીડી ચડવાય ને ઉપર વારો બાંધવા જવાનું છે આપણે.
બાંધો હાલો.
હા
હા, જાની હેલની હવે.
નંદા કા બીડી ઠરી ગઈ?
બીડી ઠરી ગઈ ને મારી ઠરી ગયું. લાઈટ લાવો અહીંયા.
હે હું બોલો ધીરા?
આ લાવો લાઈટ લાવો.
સાન મુનો રજા બોલતો નહીં એવું કઈ નકર પાડી દે યાર.
એ તું નીરુ મને ન કહે હો કાંઈ. જશોદાબેન ને મારે નહીં કોઈ મારી નાખે તું.
જો ખીલી લાગે ને પગમાં,
ખીલી ન લાગે, ખીલી લાગે માર નાખું કોરડીનો.
એમને આમાં ખીલી હોય.
લાવો.
તો મિત્રો તાલપત્રી નાખી ગયા છીએ.
ભલે નાખી ગયા તમે મન બાંધો છો મને.
આ સંધુભાઈ જરી કઈ તાલપત્રી છે જેવી ટ્રીટી, એટલે હમણાં હરખો ગારિયા બરિયા જેવું કંઈક કરીને કરી દે માપે મેડમ મેડમ.
તો પછી ભલે રહ્યા ચંદુભાઈ જય રમાજી. મારે તો હુઈ જવાનો હતો.
મિત્રો હાઈ ક્લાસ થઈ ગયો છે બાંધવાનું અત્યારે, જોઈ શકો છો તમે આપણે.
હા જોવો. મારે.
તો મિત્રો જોઈ શકો છો કમ્પ્લીટ તૈયાર બની ગયું છે. અડધી લાકડાની પટ્ટીઓ મારીને ફેન્સિંગ જેવું કામ કરી દીધું છે. વાસળી બાંધી દીધી છે, નિર્ણય નખાઈ ગઈ છે આપણે. હવે સાંજે પાછા આવશું આટો મારવા. અને હવે વરસાદ પણ આવ્યો, પણ હવે કાંઈ વાંધો આવે એમ છે નહીં. અને જો વરસાદ હજી જસ્ટ ચાલુ જ થઈ ગયો છે, પણ હવે એને કાંઈ અંદર વાંધો આવે એમ છે નહીં. ગમે એમ કદાચ વરસાદ આવે તો હવે એને કાંઈ વાંધો આવશે નહીં. આ બ્લોગમાં મિત્રો આટલું જ. તો હવે વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો શેર કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. તો બધાને ઓમ નમો નારાયણ ને જય માતાજી.